હેલો ગાઈઝ, આજે છે 30 MAY 2024. Please like, subscribe and share. So let's start. United Nation Military Gender Advocate of the Year Award. તો ભારતીય મહિલા પીસકીપર મેજર રાધિકા સેનને United Nation Military Gender Advocate of the Year Award આપવામાં આવશે. આ એવોર્ડ જે છે એ મેજર રાધિકા સેનને આપવામાં આવી રહ્યો છે. આ ખાસ ધ્યાન રાખવું, જે ભારતીય મહિલા પીસકીપર જ છે. ઓકે, હવે આ એવોર્ડ જે છે 2023નો જ છે. ઓકે, આ ભૂલ નથી. ઓકે, યુનાઇટેડ નેશન્સના જે સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગુટેરસ છે એમના દ્વારા આપવામાં આવશે. અને યુનાઇટેડ નેશન્સ પીસ કીપર્સનો આંતરરાષ્ટ્રીય દિવસ જે 30 મેના દિવસે ઉજવાય છે, તો તે દિવસે આપવામાં આવશે આજે જ. ઓકે, તો ભારતનું યોગદાન જોઈએ તો ભારત જે છે એ યુનાઇટેડ નેશન્સમાં મહિલાઓની સૈન્ય શાંતિ રક્ષકોમાં 11મું સૌથી મોટું યોગદાન આપનાર તરીકે સ્થાન ધરાવે છે. ભારતીય પીસ કીપર્સ પીસ કીપિંગ મિશનમાં સક્રિય તરીકે રોકાયેલા હોય છે અને સંઘર્ષના વિસ્તારોમાં લિંગ સમાનતાને પ્રોત્સાહન આપવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે. આ એવોર્ડના હેતુ જોઈએ તો આ એવોર્ડની સ્થાપના 2016માં કરવામાં આવી હતી, એટલે કે 2016થી આપવામાં આવે છે. સૈન્ય શાંતિ રક્ષકોને ઓળખે છે જેઓ મહિલા, શાંતિ અને સુરક્ષા પર યુનાઇટેડ નેશન્સની સુરક્ષા પરિષદ ઠરાવ જે 1325 છે એને સક્રિયપણે પ્રોત્સાહન આપે છે. શાંતિ જાળવણીના પ્રયાસોમાં લિંગ પરિપ્રેક્ષ્યને એકીકૃત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ એવોર્ડ મેળવનારા જે છે એમને સંઘર્ષ અસરગ્રસ્ત જે વિસ્તારો છે એમાં લિંગ સમાનતા અને મહિલા સશક્તિકરણને આગળ વધારવામાં યોગદાન આપવામાં આવે છે એમના દ્વારા, તો એમને આ એવોર્ડ આપવામાં આવે છે. હવે આ માપદંડ જોઈએ આના માટેનું, તો પ્રાપ્તકર્તાઓ જે છે એ લિંગ સમાનતા અને શાંતિ જાળવણી માટે પ્રતિબદ્ધતા માટે ઓળખવામાં આવે છે અને જે સંઘર્ષ ઝોન હોય છે તેમાં લિંગ સંવેદનશીલ પ્રથાઓનું પ્રોત્સાહન આપવા માટે સક્રિયપણે કાર્ય કર્યું હોય છે, તો એમને આ એવોર્ડ આપવામાં આવે છે. હવે મેજર રાધિકા સેન વિશે જોઈએ, એકદમ ડિટેલમાં તો નહીં પૂછાય, ઓકે, પણ ખાલી ઉપર ઉપર જોઈ લઈએ. ઓકે, તો મેજર રાધિકા સેન જે છે એ 8 વર્ષ પહેલા ભારતીય સેનામાં જોડાયા હતા અને તેમના દેશની સેવા કરવાની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. શિક્ષણ જોઈએ તો તેમની બાયોટેકનોલોજી એન્જિનિયરિંગમાં ડિગ્રી મેળવી છે અને આઈટીઆઈ બોમ્બેના સ્નાતક ડિગ્રી મેળવી છે. તેમને શૈક્ષણિક પૃષ્ઠભૂમિ અને તેમની વિવિધતા માટે બૌદ્ધિક કૌશલ્ય દર્શાવે છે. ઓકે, હવે તમે દરેક પર્સનાલિટી માટે એમની પ્રાઇવેટ ડિટેલ્સ નહીં યાદ કરી શકો, ઓકે, તો એનો મતલબ કોસ્ટ બેનિફિટ ઘણો ઓછો હોય છે, તો આમને થોડું મતલબ ઇગ્નોર જ કરવું, પર્સનલમાં જવું. ઓકે, હવે આ યાદ રાખવા જેવું છે કે પીસ કીપર જે મતલબ આ એવોર્ડ જે છે શેના માટે આપવામાં આવી રહ્યો છે. તો જે મેજર રાધિકા સેન છે એમણે માર્ચ 2023થી એપ્રિલ 2024 સુધીમાં MONUSCO જે એટલે કે કોંગોના જે ડેમોક્રેટિક રિપબ્લિક છે એમના જે યુનાઇટેડ નેશન્સનું ઓર્ગેનાઇઝેશન સ્ટેબિલાઇઝેશન જે મિશન હતું એમાં પ્લાટૂન કમાન્ડર તરીકે સેવા આપી હતી અને આ જે અસરગ્રસ્ત વિસ્તાર હતો તેની મતલબ તેને શાંતિ જાળવવામાં પ્રયાસોમાં સક્રિયપણે યોગદાન આપ્યું હતું, તો તેના માટે આપવામાં આવ્યું છે. તો મેજર રાધિકા સેનને પ્રતિષ્ઠિત જે યુનાઇટેડ નેશન્સ જે Military Gender Advocate of the Year જે એવોર્ડ છે એમના બીજા ભારતીય મતલબ શાંતિ રક્ષક બનશે. ઓકે, આ યાદ રાખવું, બીજા ભારતીય છે. સૌપ્રથમ કોને મળ્યો છે? તો જે UNMSS જે છે એટલે કે દક્ષિણ સુદાનમાં જે સંયુક્ત રાષ્ટ્ર મિશન થયેલું એમાં જે 2019માં થયેલું આ મિશન, એમાં જે મેજર સુમન હતા, મેજર સુમન ગવાણી જે હતા તેમને આ પ્રથમ એવોર્ડ મળ્યો હતો. ઓકે, 2019માં કયા મિશન માટે એમને મળેલો? તો દક્ષિણ સુદાનમાં સંયુક્ત રાષ્ટ્ર મિશન. ઓકે, તો તમે આટલી ડિટેલ યાદ રાખી શકો છો.
આપણે મેજર રાધિકા સેન વિશે બધી મતલબ પર્સનલ ડિટેલ યાદ રાખવાની જરૂર નથી આપણે. Okay, United Secretary General Antonio Guterres છે મેજર રાધિકા સેનને એક નેતા અને રોલ મોડલ તરીકે બિરદાવ્યા હતા. ઓકે, આ બધું આપણા કામનું નથી એટલું બધું. ઓકે, હવે સમુદાય સંલગ્નતા જોઈએ તો મેજર સેનને ઉત્તર કિવુ પ્રદેશમાં સંઘર્ષથી પ્રભાવિત થયેલા જે સમુદાય હતા તેમને સક્રિય રીતે જોડાયા હતા. તેમનું ધ્યાન જે છે એ મહિલાઓ અને છોકરીઓને સશક્તિકરણ કરવા પર અને તેમની અનન્ય જરૂરિયાતો અને નબળાઈઓને ઓળખવા પર હતું. ઓકે, હવે કોઈ પણ જગ્યાએ મતલબ કામ કરવું હોય જો શાંતિ રાખવા માટે તો એમાં ટ્રસ્ટ બિલ્ડિંગ જરૂરી છે. તો તેમની નમ્રતા, કરુણા, અતૂટ જે સમર્પણ દ્વારા મેજર રાધિકા સેને તેમના સૈનિકો અને સ્થાનિક લોકોને વિશ્વાસ મેળવેલો. અસરકારક શાંતિ રક્ષા માટે કામગીરી જે ટ્રસ્ટ જે છે એટલે વિશ્વાસ જે છે એ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ઓકે, પહેલમાં જોઈએ તો તેમણે સુરક્ષા અને માનવતાવાદી ચિંતાઓને સંબોધવા માટે એક કમ્યુનિટી એલર્ટ નેટવર્કની સ્થાપના કરી હતી. ઓકે, આ યાદ રાખવું. ઓકે, કમ્યુનિટી એલર્ટ નેટવર્કની સ્થાપના કરી હતી. ઓકે, મતલબ કોઈ પણ આ નેટવર્ક શું થાય કે જો કોઈ પડકારજનક જો વાતાવરણ હોય તો તે સમય દરમિયાન સંચાર અને પ્રતિભાવની સુવિધા આપી શકે, એટલે કે કોમ્યુનિકેશન આપી શકે. ઓકે, તો એમાં મતલબ બચી શકાય. ઓકે, એના માટેનું હતું આ નેટવર્ક. હવે સંયુક્ત રાષ્ટ્ર પીસ કીપર્સ દિવસ જે છે એ 2024માં આપણે જે આ દિવસ છે એ દર વર્ષે 29 મેના રોજ શાંતિ રક્ષકોના યોગદાનને માન આપવા માટે ઉજવવામાં આવે છે. હવે અમુક જગ્યાએ 30 મે આપેલું છે. ઓકે, 30મી મે આપેલું છે, પણ જે યુનાઇટેડ નેશન્સની જે વેબસાઇટ છે એમાં 29 મે આપેલું છે. ઓકે, હવે વર્તમાન મિશન જોઈએ તો 120 દેશોમાં 76,000થી વધુ પીસ કીપર્સ 11 વૈશ્વિક કામગીરીમાં સેવા આપે છે અને શાંતિ અને સ્થિરતા માટે પ્રોત્સાહન આપે છે. હવે થીમ ખાસ યાદ રાખવાની, તો આ વર્ષની થીમ છે ભવિષ્ય માટે fit, building better together. Okay, fit for the future, building better together, આ થીમ છે. ઓકે, આ જે સહયોગ, નવીનતા અને વિકસતા પડકારોને અનુકૂલન અને નિર્ણાયક છે. Okay, summit of the future એટલે કે પીસ કીપિંગ માટે જે પ્રતિબદ્ધતાની પુનર્પુષ્ટિ કરે છે. ઓકે, આની જરૂર નથી. ઓકે, આની પણ જરૂર નથી. ઓકે, પ્રશંસા જોઈએ તો યુનાઇટેડ નેશન એજન્સી અને સ્થાનિક સમુદાયો સહિત શાંતિમાં ભાગીદારીને ઓળખવા. ઓકે, આ તો ખબર જ હોય છે કે શાંતિમાં કામ કરે છે. ઓકે, શાંતિ રાખવાનું. ઓકે, હવે તે સમગ્ર મે દરમિયાન જે શાંતિ રક્ષકોની પ્રેરણાદાયક વાર્તાઓ શેર કરવા તેના માટેની એક સોશિયલ મીડિયા ઝુંબેશ ચલાવવામાં આવશે. ઓકે, યુનાઇટેડ નેશન્સ મતલબ મે મહિના દરમિયાન. Okay, United Nation peace keeping વિશે જોઈએ તો જે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા જાળવવા માટે યુનાઇટેડ નેશનના પીસ કીપર્સ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ઓકે, શાંતિ તરફ સંક્રમણ કરતા દેશો માટે સુરક્ષા અને સમર્થન પ્રદાન કરે છે. હવે આમના જે ત્રણ મૂળભૂત સિદ્ધાંતો છે એમાં મતલબ એક ખ્યાલ રાખવો આમનો કે પક્ષકારોની સંમતિ, એટલે કે જ્યારે પીસ કીપર્સ કોઈ પણ પક્ષ મતલબ કામ કરે છે કોઈ પણ દેશમાં, તે પક્ષોની સંમતિથી જ કાર્ય કરવામાં આવે છે. ઓકે, તે જગ્યાએ મતલબ એમની સંમતિથી હોય ત્યાર પછી જ એ લોકો કામ કરે છે. ઓકે, કોઈ પણ દેશમાં અથવા તો કોઈ પણ જગ્યાએ મતલબ કોન્ફ્લિક્ટ ચાલી રહ્યો છે તે જગ્યા પર. ઓકે, નિષ્પક્ષતા જોઈએ તો તેઓ ક્રિયાઓમાં તટસ્થ અને નિષ્પક્ષ રહે છે. ઓકે, એટલે કે બે દેશોની જો લડાઈ ચાલી રહી હોય તો તેમાં નિષ્પક્ષ રહીને કામ કરશે. ઓકે, હવે સ્વ બચાવ અને આદર્શના બચાવ સિવાય બળનો ઉપયોગ નથી કરતા, એટલે કે પીસ કીપર જે છે એ પોતાની સુરક્ષા અથવા તો તેમના મિશનને પૂર્ણ કરવા માટે જરૂરી હોય ત્યારે જ બળનો ઉપયોગ કરે છે. ઓકે, જે આપણે યુનાઇટેડ નેશન્સની જે જનરલ કાઉન્સિલ છે, ઓકે, સિક્યોરિટી કાઉન્સિલ જે છે, ઓકે, યુએનએસસી, હા બરાબર છે, UNSC, United Nations Security Council જે છે એ આ ચાર્ટર જે છે એ સુરક્ષા પરિષદને વૈશ્વિક શાંતિ જાળવવા માટેની જવાબદારી સોંપે છે. ઓકે, સુરક્ષા પરિષદ જે છે એ પ્રકરણ 7 જે છે એનો ઠરાવ દ્વારા શાંતિ સુરક્ષા માટે મિશનને અધિકૃત કરે છે. ઓકે, હવે જે ફંડિંગ છે એ યુનાઇટેડ નેશનના તમામ સભ્યો દ્વારા જે દેશો છે એમાં પીસ કીપિંગ ખર્ચને વહેંચે છે અને જનરલ એસેમ્બલી દરેક જે છે દેશની સંબંધિત આર્થિક સંપત્તિને ધ્યાનમાં રાખીને મૂલ્યાંકન વિશિષ્ટ સ્કેલનો આધાર રાખીને પછી ખર્ચની ફાળવણી કરે છે. ઓકે, હવે જે કાયમી સુરક્ષા પરિષદ જે છે એ સભ્યોનો મોટો હિસ્સો આપે છે. ઓકે, જે કાયમી આપણે જે કાયમી સુરક્ષા પરિષદના જે સભ્યો છે, જેમ કે આપણે P5 છે, પરમનન્ટ જે 5 છે, ઓકે, તેમના દ્વારા મોસ્ટલી મોટો મતલબ હિસ્સો આપવામાં આવે છે. હવે P5 countries તમને ખબર હોવી જોઈએ કઈ કઈ છે. ઓકે, કઈ કઈ છે? તો યુએસ છે, યુકે છે, ફ્રાન્સ છે, રશિયા છે અને ચાઇના છે. ઓકે, એટલે 5 કન્ટ્રીઝ જે છે તેમના દ્વારા આપણે મતલબ જે P5 તરીકે ઓળખવામાં આવે છે, જેમની પાસે વીટો પાવર રહેલો છે. ઓકે, માન્યતા જોઈએ તો યુનાઇટેડ નેશન પીસ કીપિંગને તેમની સેવા માટે નોબેલ શાંતિ પુરસ્કાર મળ્યો છે. ઓકે, આ ખાસ યાદ રાખવું, નોબેલ પુરસ્કાર મળેલો છે યુનાઇટેડ પીસ કીપિંગ જે છે તેમની સેવા માટે. ઓકે, અને જે તેમને યુનાઇટેડ નેશનના પીસ કીપર છે તેમના હળવા વાદળી હેન્ડ ગિયરને કારણે ઘણીવાર બ્લુ બેરેટ્સ અથવા તો બ્લુ હેલ્મેટ કહેવામાં આવે છે. ઓકે, કેમ કે બ્લુ હેલ્મેટ પહેરે છે એટલા માટે. ઓકે, AI anchor, તો તાજેતરમાં ડીડી કિસાન ટેલિવિઝન ચેનલે નવા અવતારમાં રજૂ કરવાની પહેલ ભાગરૂપે બે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એન્કર તૈનાત કર્યા છે. આ બે AI anchor છે AI Krish અને AI ભૂમિ. તો આ ખાસ યાદ રાખવું, એમ તો જમીન સાથે જોડાયેલા નામ છે એક રીતે, ક્રિશ અને ભૂમિ. ઓકે, તો આ યાદ રહી જશે. ઓકે, તો AI જે એન્કર છે એ 50 ભારતીય અને વિદેશી ભાષાઓ બોલે છે. ઓકે, વિદેશી ભાષાઓનો પણ સમાવેશ થાય છે, આ ખાસ યાદ રાખવું. ઓકે, આ કોમ્પ્યુટર આધારિત ન્યૂઝ એન્કર છે એ માણસની જેમ જ કાર્ય કરે છે અને થાક વિના 24/7 અને 365 દિવસ સેવા આપશે. ઓકે, હવે ભારતના તમામ રાજ્યોમાં ખેડૂત દર્શકોને આ AI anchor છે એ એક્સેસ કરી શકે છે. ઓકે, મતલબ આ ટીવી ચેનલ પર બતાવવામાં આવશે, જે ડીડી કિસાન જે ચેનલ છે ત્યાં. ઓકે, તેઓ કૃષિ સંશોધન, બજારના વલણો, હવામાનના ફેરફાર અને સરકારી યોજનાઓ પર આવશ્યક માહિતી પ્રદાન કરશે. ઓકે, ડીડી કિસાન ચેનલ વિશે જોઈએ તો ભારત સરકાર દ્વારા સ્થાપિત ડીડી કિસાન એ ખેડૂતોને સમર્પિત દેશની એકમાત્ર ટીવી ચેનલ છે. ઓકે, હવે એનો ઉદ્દેશ્ય જોઈએ તો ખેડૂતોને હવામાનના ફેરફાર, વૈશ્વિક અને સ્થાનિક બજારો વિશે માહિતગાર કરવા, પછી સમયસર નિર્ણય લેવા માટે આયોજનને સક્ષમ કરવા, પ્રગતિશીલ ખેડૂતોના પ્રયાસોને પ્રકાશિત કરવા અને સર્વગ્રાહી વિકાસને પ્રોત્સાહન આપીને કૃષિ અને ગ્રામીણ સમુદાયની સેવા કરવી. ઓકે, ડીડી કિસાન કૃષિ માટે ત્રિપરિમાણીય અભિગમ પર ભાર મૂકે છે: સંતુલિત ખેતી, પશુપાલન અને વૃક્ષારોપણ, એટલે કે ત્રણ વિષયો મહત્વના હોય છે. ઓકે, INS Kiltan, તો ભારતીય નૌકાદળનું જહાજ કિલ્તાન મુઆરા બ્રુનઈ ખાતે પહોંચ્યું અને રોયલ બ્રુનઈ નેવી દ્વારા તેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. INS Kiltan વિશે જોઈએ તો સબમરીન વિરોધી યુદ્ધ સ્ટીલ્થ કોર્વેટ છે. ઓકે, કોર્વેટ છે. ઓકે, યુદ્ધ સ્ટીલ્થ એટલે તમને ખબર જ હશે, એટલે કે છુપી રીતે હુમલો કરી શકે છે અને કોના પર હુમલો છે તો સબમરીન વિરોધી છે. ઓકે, હવે પ્રોજેક્ટ 28 હેઠળ બાંધવામાં આવતા જે કોર્મેટ ક્લાસ કોર્વેટ છે એના ભાગ છે.
નામનું મૂળ જોઈએ તો વહાણનું નામ જે છે એ વ્યૂહાત્મક રીતે સ્થિત લક્ષદ્વીપ અને એમના ટાપુઓ છે જે મિનિકોય છે એમના જૂથના જે આમિની દીવી ટાપુ છે એમનો એક જૂથનો ટાપુ પરથી પડ્યું છે. ઓકે, હવે INS Kiltan જે છે એનું ડિઝાઇન જે છે ભારતીય નૌકાદળની આંતરિક સંસ્થા Directorate of the Naval Design દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે. ઓકે, અને આ કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? તો Kolkata Garden Reach Ship Builders and Engineers દ્વારા બનાવવામાં આવ્યું છે. ઓકે, આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખવી. વિશેષતા જોઈએ તો સૌપ્રથમ છે સ્ટીલ્થ સુવિધા. તો કાર્બન ફાઇબર કોમ્પોઝિટ સામગ્રીથી બનેલું છે અને સુપરસ્ટ્રક્ચર સાથે ભારતનું પ્રથમ મોટું યુદ્ધ જહાજ છે. ઓકે, હવે કાર્બન ફાઇબરનો યુઝ કર્યો છે એટલે કે એનું વજન જે છે એ ઘણું ઓછું થઈ જશે. ઓકે, ટેસ્ટનું વજન છે એ ઓછું થઈ જશે. ઓકે, સ્ટીલ સુવિધામાં સુધારો થશે અને જાળવણી ખર્ચમાં પણ ઘટાડો થશે જે ડિઝાઇન કરી છે એને કારણે. ઓકે, એ વજન જે છે એ આપણે લોખંડનો નથી, કાર્બન ફાઇબરનો યુઝ કર્યો છે. ઓકે, હવે એટલે લોખંડ તો યુઝ થયું જ હશે પણ કાર્બન ફાઇબર વધારે થયું હશે એના કારણે વજન ઓછું છે. ઓકે, શસ્ત્રો અને સેન્સર સ્ટ્યુટ જોઈએ તો આમાં જે હેવી વેઇટ ટોર્પિડોસ છે, પછી ASW rocket છે, 26 mm જે કેલિબર મધ્યમ શ્રેણીની બંદૂકો છે. આ બધું એટલું બધું આપણે ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, એક્ઝામમાં નહીં પૂછાય એટલું. ઓકે, સમર્પિત ફાયર કંટ્રોલ સિસ્ટમ છે, ક્લોન ઇન વેપન સિસ્ટમ છે, મિસાઇલ ડિકોય રોકેટ છે, એડવાન્સ ASM electronic support measures છે, સૌથી અદ્યતનમાં બો માઉન્ટેડ સોનાર છે અને એર સર્વેલન્સ રડાર છે. ઓકે, હવે પૂછાય પણ જાય તો તમે બધા શિપનું કેવી રીતના સ્પેસિફિકેશન કામ કરશો? ઓકે, તો જેટલું તમારે મતલબ આપણે શું કહેવાય કોસ્ટ બેનિફિટ ઓછો હોય તે વસ્તુ નહીં કરવી. ઓકે, કઠોળની આયાતમાં વધારો. તો નાણાકીય વર્ષ 2024માં ભારતની કઠોળની આયાત વાર્ષિક ધોરણે 84%થી વધીને મતલબ 84%થી વધી ગઈ છે અને એ જે લાસ્ટ 6 વર્ષમાં સૌથી વધુ છે. ઓકે, હવે ભારતે આ નાણાકીય વર્ષ દરમિયાન 4.65 મિલિયન મેટ્રિક ટન કઠોળની આયાત કરી છે, જે નાણાકીય વર્ષ 2018 પછી સૌથી વધુ આયાતમાં વોલ્યુમ દર્શાવે છે. ઓકે, વોલ્યુમના આધારે છે. ઓકે, હવે આયાતમાં વધારો જે છે એ ઘરેલું માંગને પહોંચી વળવા માટે અને બાહ્ય સ્ત્રોત પર જે દેશની નિર્ભરતા છે એને દર્શાવે છે. ઓકે, હવે મૂલ્ય જોઈએ તો મૂલ્યની દ્રષ્ટિએ કઠોળની આયાત 93% જેટલી વધી છે, જે કુલ 3.75 બિલિયન સુધી પહોંચી હતી. ઓકે, આ વોલ્યુમની દ્રષ્ટિએ જોઈએ તો 84% જેટલી હતી અને જો આપણે મૂલ્યની દ્રષ્ટિએ જોઈએ તો 93% જેટલી હતી. ઓકે, હવે નોંધપાત્ર વધારો જે છે કઠોળની આયાતની આર્થિક અસરને પ્રકાશિત કરે છે. ઓકે, આયાતમાં વધારો થવાનું કારણ જોઈએ તો નીચી સ્થાનિક ઉત્પાદન એટલે કે દેશમાં જે આપણું ઉત્પાદન છે એ ઘણું ઓછું છે કઠોળનું. એમાં લાલ દાળ, પીળે વટાણા અને ડ્યુટી ફ્રી જે આયાત છે એને મંજૂરી આપવા માટે પ્રેરિત કર્યું છે. ઓકે, મતલબ કે આપણું ઉત્પાદન જ ઓછું હતું એટલે પછી એને ડ્યુટી ફ્રી એટલે કે એના પર ટેક્સ લગાડ્યા વગર, ડ્યુટી લગાડ્યા વગર આયાત કરશે. ઓકે, હવે પુરવઠાને સ્થિર કરવા અને જે પોષણક્ષમ જે જાળવણી છે એની જરૂરિયાતને આ નિર્ણય લીધો છે. ઓકે, મતલબ આપણે જાળવણી તો કરવાની છે દેશમાં, મતલબ હાવ ખાવાનું તો ના છોડી દેવાય કઠોળ. ઓકે, તો એના માટે પુરવઠોને સ્થિર કરવાનું છે અને જે પોષણક્ષમ જાળવણી છે એના માટે જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે આ નિર્ણય લીધો છે. ભારતમાં કઠોળ જોઈએ તો વૈશ્વિક રેન્કિંગમાં જોઈએ તો વિશ્વભરમાં જે કઠોળ છે એ સૌથી મોટો ઉત્પાદક, ઉપભોક્તા અને આયાતકાર. ઓકે, ત્રણે ત્રણ ભારત જ છે. ઓકે, ઉત્પાદક પણ સૌથી વધુ થાય છે, એનો ઉપભોક્તા પણ આપણે જ છીએ અને આયાત પણ સૌથી વધુ થાય છે. ઓકે, ભારતીય ભોજન અને પોષણમાં કઠોળ નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ઓકે, મુખ્ય ઉત્પાદક રાજ્યોમાં જોઈએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને કર્ણાટક. ઓકે, આપણે સાઉથમાં જોઈએ તો ફક્ત એક જ રાજ્ય મહત્વનું છે કે કર્ણાટક. ઓકે, બાકીના બધા નોર્થમાં છે. ઓકે, ઉત્તર ભારતમાં છે, જેમ કે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, સેન્ટ્રલ ઇન્ડિયા છે. ઓકે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓકે, ઉત્તર પ્રદેશ છે. ઓકે, આ રાજ્યોમાં ભારતના કઠોળના ઉત્પાદનમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. વિવિધ કઠોળમાં તમને ખબર છે કે ચણા આવે છે, તુર અરહર આવે છે, મગ છે, પછી બ્લેક ગ્રામ છે એટલે કે કાળા મગ છે, મસૂર છે, વટાણા છે. ઓકે, હવે કુલ કઠોળના ઉત્પાદનમાં ગ્રામનો હિસ્સો છે, એટલે કે આપણે જે ચણા છે એનો હિસ્સો 40% જેટલો છે અને ત્યારબાદ તુવેર અને અરહરની દાળ આવે છે જેનો હિસ્સો 15થી 20% જેટલો છે. ઓકે, હવે આયાતના સ્ત્રોતો જોઈએ તો ઓસ્ટ્રેલિયા છે. ઓકે, ઓસ્ટ્રેલિયા છે, પછી કેનેડા છે, પછી રશિયા છે, તુર્કી છે. ઓકે, તો તાન્ઝાનિયા છે, સુદાન છે, મોઝામ્બિક, માલાવી, મ્યાનમાર. ઓકે, આ આયાતના સ્ત્રોતો છે. એક્સપોર્ટ કઈ જગ્યાએ કરીએ છીએ? નિકાસ જોઈએ તો બાંગ્લાદેશમાં કરીએ છીએ, ચીનમાં કરીએ છીએ, યુએઈ, યુએસએ અને નેપાળમાં કરીએ છીએ. ઓકે, હવે કઠોળનું મહત્વ જોઈએ તો પોષણ મૂલ્ય એટલે કે કઠોળ જે છે એ પ્રોટીનથી સમૃદ્ધ છે. વજન દ્વારા 20થી 25% જેટલું જોવા મળે છે અને તેમાં દ્રાવ્ય ફાઇબર પણ હોય છે. ઓકે, તેઓ સંતુલિત આહારમાં ફાળો આપે છે અને એકંદરે આરોગ્ય માટે જરૂરી છે. ઓકે, હવે પાણીની કાર્યક્ષમતા એટલે કે કુલ કઠોળ જે છે એ 80%થી વધુ વરસાદ આધારિત પ્રદેશોમાં ઉગાડવામાં આવે છે અને અન્ય પાકોની સરખામણીમાં ઓછું પાણી સઘન છે, એટલે કે ઓછું પાણીનો જરૂર પડે છે આ પાક માટે. ઓકે, જળ બચાવવા માટે પાસો ટકાઉ મતલબ ટકાઉ કૃષિ માટે નિર્ણાયક ભૂમિકા ભજવે છે. ઓકે, જમીનની ફળદ્રુપતા અને આબોહવા શમન એટલે કે કઠોળમાં જે છે એ નાઇટ્રોજન ફિક્સિંગ જે બેક્ટેરિયા રહેલા હોય છે, જેને કારણે જે નાઇટ્રોજન છે એ જમીનમાં ફિક્સ થાય છે અને જેથી જમીનની ફળદ્રુપતા વધારે છે. ઓકે, એમાં કૃત્રિમ ખાતરો પર નિર્ભરતા ઘટાડે છે અને કઠોળમાં આબોહવા પરિવર્તન ઘટાડવામાં ફાળો પણ આપે છે. કઠોળની ખેતીને પ્રોત્સાહન આપવા માટેની મુખ્ય પહેલો જોઈએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન NFSM જે છે એ વિસ્તારના જે વિસ્તરણ, ઉત્પાદકતામાં વૃદ્ધિ દ્વારા કઠોળનું ઉત્પાદન વધારવાનો હેતુ છે. ટકાઉ વ્યવહાર અને સુધારેલી જે ઉપજ છે એને પ્રોત્સાહિત કરવાનો છે. ઓકે, પછી પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન જે છે એટલે કે PM આશા જે છે એ લઘુત્તમ ટેકાના ભાવે તેમની કિંમત સહાયના યોજના હેઠળ નોંધાયેલા જે ખેડૂતો છે એમની પાસે તેલીબિયા અને કઠોળની ખરીદી કરે છે અને ખેડૂતો માટે વાજબી વળતર સુનિશ્ચિત કરે છે અને બજારની કિંમતોને સ્થિર કરે છે. ઓકે, પછી જે પાક વૈવિધ્યકરણ કાર્યક્રમ CDP જે રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના હેઠળનો જ એક પેટા યોજના છે. ઓકે, અને આ જે છે એ મૂળ હરિત ક્રાંતિના રાજ્યો છે જેમ કે હરિયાણા, પંજાબ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશ છે ત્યાં કાર્ય કરે છે. કેમ? કેમ કે જે એ પાણી સઘન જે મતલબ પાકો છે જેમાં ડાંગરના પાકના વિસ્તારોને કઠોળ સહિત જે વૈકલ્પિક પાકો છે એના તરફ વાળવાનો ઉદ્દેશ્ય છે. ઓકે, એટલે કે જે આપણે ડાંગર એટલે કે જે આપણે રાઈસ ઉગાડે છે આ વિસ્તારમાં, તો એને કારણે જે મતલબ પાણીનો પુરવઠો ત્યાં ઘટી ગયો છે. ઓકે, જેને કારણે મતલબ પાણી તો વધુ પડતું યુઝ થાય છે, પ્લસ ત્યાં રાસાયણિક ખાતરો પણ મોટા પ્રમાણમાં યુઝ કરવામાં આવે છે. ઓકે, હરિત ક્રાંતિને લીધે. ઓકે, જે હરિયાણા, પંજાબ છે અને ઉત્તર પ્રદેશ છે ત્યાં. ઓકે, તો જો આપણે મતલબ કઠોળ ઉગાડીશું તો પહેલાં તો પાણીનો આપણે મતલબ ઓછો ઉપયોગ કરીશું અને કારણે મતલબ એ ફાયદો થશે. ઓકે, અને આપણે જે રાસાયણિક ખાતરો છે તેનો પણ ઓછો ઉપયોગ કરીશું, કેમ કે જે આ નાઇટ્રોજન ફિક્સેશન બેક્ટેરિયા હોય છે આમાં, તે જમીનની ફળદ્રુપતા પણ સુધારશે. ઓકે, એક રીતે.
મિઝોરમ ભૂસ્ખલન. તો મિઝોરમ, આસામ, નાગાલેન્ડ, મેઘાલયમાં તોફાન સંબંધિત ઘટનાઓમાં 24 લોકોના મોત. હવે મિઝોરમ ભૂસ્ખલનમાં જે 28 MAY 2024ના રોજ થયેલું અને સમગ્ર મિઝોરમ, આસામ, નાગાલેન્ડ અને મેઘાલયમાં તોફાન સંબંધિત ઘટનાઓ બની. ચક્રવાત રેમલ જે લેન્ડફોલ કરેલું તેને કારણે મતલબ ત્યાં લોકોને મોત થયા છે. આઇઝોલ પાસે પથ્થરની ખાણમાં ધરાશાયી થતા 12 લોકોનો જીવ ગુમાવ્યો છે. ખાલી ન્યૂઝ છે. ઓકે, સરકારનો પ્રતિભાવ પણ છે. એમાં જે એક્સ ગ્રેશિયા ચૂકવણી એટલે કે જે મૃતક પરિવાર છે એમને 4 લાખ જેટલું મંજૂરી આપી છે. રાહત કાર્ય માટે 15 કરોડ મંજૂર કર્યા છે. અસરગ્રસ્તોને વિસ્તૃત સહાય આપવામાં આવશે. શાળાઓ, બેંકો અને નાણાકીય સંસ્થાઓને સરકારી કચેરીઓને બંધ રાખવામાં આવશે. ઓકે, આસામમાં અસર જોઈએ તો વરસાદ અને ભારે પવનને કારણે મતલબ મૃત્યુ થયું છે. ભારતીય હવામાન વિભાગે ચક્રવાત રેમલ છે એની અસરને ઉત્તર પૂર્વીય રાજ્યમાં અત્યંત ભારે વરસાદની ચેતવણી આપી છે. ઓકે, ચક્રવાત રેમલ વિશે થોડું જોઈ લે. આપણે 2 દિવસ પહેલા જોઈ લો. ઓકે, એમાં ડિસ્કસ કરેલું કે કેવી રીતના ચક્રવાત આવે છે, પછી એમાં મતલબ નામ કેવી રીતે આપવામાં આવે છે. ઓકે, એ બધું ડિસ્કસ કરેલું છે. ઓકે, તમે ના જોઈએ તો તમે જોઈ શકો છો. ઓકે, ચક્રવાત રેમલ જે છે એ ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે. તેને તાજેતરમાં ઉત્તર હિન્દ મહાસાગર ક્ષેત્રમાં લેન્ડફોલ કરેલું. તો આ પ્રદેશ જે છે ચક્રવાત માટે નામકરણ પ્રણાલી અનુસાર તોફાનનું નામ જે છે એ રેમલ નામ આપવામાં આવેલું, જે ઓમાન દ્વારા રાખવામાં આવ્યું છે. ઓકે, અરબીમાં રેમાલનો અર્થ થાય છે રેતી. ઓકે, અને તીવ્ર પવન જે 120 કિલોમીટર પ્રતિ કલાક, મતલબ આના કરતાં જો વધુ સ્પીડ હોય તો જ તેને આપણે ચક્રવાત, તીવ્ર પવનનો ચક્રવાત કહીશું. ઓકે, તે ભારે વરસાદ લાવે છે અને જે આપણે વરસાદ મતલબ આપણે સોરી જે સાયક્લોન બને છે, ચક્રવાત જ્યારે બને છે ત્યારે જે ક્યુમ્યુલસ નિમ્બસ ક્લાઉડ બને છે જેને કારણે વરસાદ થાય છે. ઓકે, બાંગ્લાદેશના નીચાણવાળા દરિયા વિસ્તારોમાં હજારો લોકોને ચક્રવાતથી આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા હતા. એટલે કે લેન્ડસ્લાઇડ વિશે જોઈએ તો એ ગુરુત્વાકર્ષણને કારણે ખડકો, માટી અને વનસ્પતિની ઢાળને નીચેના ઝડપી હિલચાલ છે. ભારે વરસાદ અથવા તો ધરતીકંપ જેવા કુદરતી પરિબળો દ્વારા અથવા તો ઢોળાવની સ્થિરતાના માનવ હસ્તક્ષેપ દ્વારા ટ્રિગર થઈ શકે છે. ઓકે, હવે ભૂસ્ખલનના વિવિધ પ્રકારમાં જોઈએ તો પ્રથમ છે પૃથ્વીનો પ્રવાહ, સામૂહિક હલનચલન, કાદવ પ્રવાહ, રોટેશનલ સ્લીપ્સ અને હિમ પ્રતાપ, એટલે કે જો બરફ જે ઉપરથી નીચે આવે છે, ઓકે, તો એને કારણે જોવા મળે છે. ઓકે, ભૂસ્ખલનના પ્રકાર જોઈએ તો સૌપ્રથમ છે ધોધ એટલે કે ફોલ. ઓકે, તો આમાં જે ઢોળાવ અથવા તો ખડકોની અલગ પડેલા જે ખડકો છે એને પથ્થરોની અચાનક હિલચાલને કારણે જોવા મળે છે. ઓકે, એટલે કે ઉપરથી નીચે સુધી પડે છે. ઓકે, હવે આમાં જો મતલબ આજુબાજુ રોડ બનાવ્યો હોય તો પણ આ બની શકે છે. કે ટોપલ જોઈએ તો ગુરુત્વાકર્ષણ અને અડીને આવેલા જે એકમો છે અથવા તો ખડકો છે એમાં તિરાડમાં જે પ્રવાહી છે એને કારણે મુખ્ય બિંદુઓ વિશે એકમોનું ફોરવર્ડ પરિભ્રમણ એટલે કે આગળ તરફ જે મતલબ ભ્રમણ કરે છે, આગળ તરફ જાય છે, તો એને કારણે જોવા મળે છે અને ટોપલ છે. ઓકે, હવે સ્લાઇડ જે છે એ ખડકો, કાટમાળ અથવા તો માટીના ઢોળાવ બનાવતી સામગ્રી દ્વારા સરકતી હોય છે. ઓકે, અને સ્પ્રેડ જે છે હળવા ઢોળાવ અથવા તો સપાટ ભૂપ્રદેશ છે ત્યાં જોવા મળે છે. ઓકે, ભૂસ્ખલનના કારણો જોઈએ તો વરસાદ અને હિમવર્ષા એટલે કે ભારે અથવા તો સતત વરસાદના ભૂસ્ખલન તરફ દોરી શકે છે. ખાસ કરીને જે ઢોળાવવાળા વિસ્તારો છે જ્યાં રસ્તાઓ અને ધોરીમાર્ગ બનાવવામાં આવે, બાંધવામાં આવે છે ત્યાં જોવા મળે છે. ધરતીકંપ અને જ્વાળામુખી વિસ્ફોટ એટલે કે ભૂકંપ, જેમ કે હિમાલય જેવા પર્વતીય વિસ્તારો છે ત્યાં ભૂસ્ખલનને કારણે બની શકે છે. ઓકે, હવે ખાણકામ અને ખાણ, સોરી, રોડ કટિંગ, ઓકે, તો ખનિજોનું નિષ્કર્ષણ અને ધોળા પર રસ્તાનું જે નિર્માણ છે એ ભૂસ્ખલન તરફ દોરી શકે છે. ઓકે, પછી જે માટી અને ખડકોના પરીક્ષણ વિના જે બિન આયોજિત શહેરને વિકાસ કરવામાં આવે છે એ ભૂસ્ખલનમાં ફાળો આપે છે. આપણે મતલબ ગઈકાલે જ એક ન્યૂઝ જોયેલી જેમાં સુપ્રીમ કોર્ટે કીધેલું કે જે કુમાઉ હિમાલય છે ત્યાં 90 એકરનો જે કોઈ પ્રોજેક્ટ હતો તેને મતલબ સ્ટોપ કરવામાં આવ્યો છે, કેમ કે આવી ઘટનાઓ બની શકે છે. ઓકે, કેમ કે મતલબ પ્રોપર રેગ્યુલેશન નથી કરવામાં આવતું, એન્વાયરમેન્ટલ એસેસમેન્ટ જે કરવામાં આવે છે તે પણ નથી કરવામાં આવતું અમુક વાર. ઓકે, તો આવા જે પ્રોજેક્ટ છે એને રોકવામાં આવે છે સુપ્રીમ કોર્ટ દ્વારા. ઓકે, ગઈકાલે જ આપણે ડિસ્કસ કરેલું. ઓકે, વન નાબૂદી જે માનવીય જે પ્રવૃત્તિ છે એ ઢોળાવને નબળી પાડે છે અને ભૂસ્ખલનને પ્રેરિત કરે છે. ભૂસ્ખલનની અસર જોઈએ તો ટૂંકા ગાળાની અસરોમાં જે જાનહાનિ, મિલકતને નુકસાન, માર્ગ અવરોધે છે અને ચલનને અવરોધે છે. લાંબા ગાળાની અસર જોઈએ તો સ્થાયી લેન્ડસ્કેપમાં ફેરફાર થાય છે, ખેતીલાયક જમીનને ખોટ જાય છે, પર્યાવરણીય ધોવાણ જોવા મળે છે, વસ્તીમાં ફેરફાર અને પાણીના સ્ત્રોતમાં પણ ઘટાડો થાય છે. ઓકે, ભારતમાં નબળાઈ જોઈએ તો ભારતના જે 15% જે જમીન વિસ્તાર છે ત્યાં આપણને આ જોવા મળે છે. ઓકે, ભૂસ્ખલન, ઓકે, લેન્ડસ્લાઇડ જોવા મળે છે, જેમાં હિમાલય આરાકાન જે પટ્ટો છે, મેઘાલય ઉચ્ચ પ્રદેશ છે, પશ્ચિમ ઘાટ છે, નીલગિરી જે પર્વતમાળા છે જે આપણે સાઉથમાં આવેલી છે. ઓકે, તો ત્યાં જોવા મળે છે. અને નીલગિરી જે પહાડી છે એમાં તીવ્ર અને લાંબા વરસાદને કારણે વારંવાર ભૂસ્ખલનનો અનુભવ કરે છે. ઓકે, કેમ કે આપણે ત્યાં જે રિટર્નિંગ મોન્સૂન થાય છે, ઓકે, જે આપણે શું કહેવાય, નોર્થ ઈસ્ટ જે મોન્સૂન છે, ઓકે, તો તે પણ જોવા મળે છે, એને કારણે અહીંયા વરસાદ જોવા મળે છે, એને કારણે પણ જોવા મળે છે. ઓકે, હવે વેરી હાઈ હેઝાર્ડ તમે જોઈ શકો છો કે આપણે મણિપુર છે, મિઝોરમ છે, ઓકે, એવા વિસ્તાર છે, આસામનો, સોરી, અરુણાચલ પ્રદેશ છે, સિક્કિમ વાળો વિસ્તાર છે. ઓકે, પછી આ બાજુ જમ્મુ કાશ્મીરમાં પણ જોવા મળે છે વેરી હાઈ હેઝાર્ડ. પછી હાઈ હેઝાર્ડમાં આપણે અરુણાચલ પ્રદેશ છે, પછી આપણે ઉત્તરાખંડ છે, યુપી છે થોડો ભાગ, ઓકે, તો એમાં જોવા મળે છે. પછી મોડરેટ જે હાઈ છે, ઓકે, તો મોડરેટ પણ અહીંયા જોવા મળે છે. ઓકે, પછી આપણે લો હેઝાર્ડ જે છે જમ્મુ કાશ્મીરમાં લો હેઝાર્ડ જોવા મળે છે, અને આપણે સોરી અહીંયા વેસ્ટર્ન ઘાટ રહી ગયો, ઓકે, આપણે મોડરેટમાં. ઓકે, અને very low hazard જે છે આપણે આખા ભારત દેશમાં. ઓકે, શમન માટેની વ્યૂહરચનાઓ જોઈએ તો જોખમી ક્ષેત્રોને ઓળખવા, ચોક્કસ લેન્ડસ્લાઇડને સ્થિર કરવા માટે મોનિટરિંગ અને પ્રારંભિક ચેતવણી પ્રણાલીનો અમલ કરવું, જોખમનું મેપિંગ કરવું અને વિસ્તાર વિશિષ્ટ પગલાં અપનાવવા, બાંધકામ પર નિયંત્રણ કરવા લાગુ કરવા, પછી ખેતીની ખીણોની સુધી મર્યાદિત કરવી અને જોખમવાળા વિસ્તારો છે એમાં વસાહતોને નિયંત્રિત કરવા. ઓકે, ભૂસ્ખલન માટે જે એનડીએમએ એટલે કે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી છે એની માર્ગદર્શિકા જોઈએ તો સંકટ, નબળાઈઓ અને જોખમનું મૂલ્યાંકન કરવું, બહુ સંકટ પરિકલ્પના અને ઉપચાર પદ્ધતિનો અમલ કરવો, સંશોધન, દેખરેખ, પ્રારંભિક ચેતવણી, જ્ઞાન વ્યવસ્થાપન ક્ષમતા નિર્માણ અને જનજાગૃતિ અને કટોકટીની સજ્જતા પર ધ્યાન કેન્દ્રિત કરવું. પાપુઆ ન્યૂ ગિનીમાં પણ ભૂસ્ખલન જોવા મળેલું થોડા દિવસ પહેલા. ઓકે, હવે એમાં પણ 670 જેટલા લોકોની મોત થઈ હતી. ઓકે, જોઈ શકો છો પાપુઆ ન્યૂ ગુનિયા છે. ઓકે, આ ઓસ્ટ્રેલિયા છે, એની ઉપર છે પાપુઆ ન્યૂ ગુનિયા. ઓકે, ભારતથી આપણે ઈસ્ટમાં છે. ઓકે, ઈસ્ટ સાઉથમાં. પાપુઆ ન્યૂ ગિનિયા વિશે જોઈએ તો એ જે દક્ષિણ પશ્ચિમ પેસિફિકમાં સ્થિત એક ટાપુ છે. આ ન્યૂ ગિની જે પૂર્વમાં ભાગમાં વિશ્વનો બીજો સૌથી મોટો ટાપુ છે. ઓકે, બીજો સૌથી મોટો ટાપુ છે. ઓકે, અને કેટલાક નાના ઓફશોર ટાપુઓનો સમાવેશ કરે છે. પાડોશી દેશોમાં પશ્ચિમ ઇન્ડોનેશિયા છે, દક્ષિણમાં ઓસ્ટ્રેલિયા છે, દક્ષિણ પૂર્વમાં સોલોમન ટાપુઓ છે. ઓકે, ભૂપ્રદેશ મુખ્યત્વે પર્વતીય છે, જેમાં દક્ષિણ ન્યૂ ગિની છે તેમાં નીચાણવાળા મેદાનો પણ જોવા મળે છે. નોંધપાત્ર લક્ષણોમાં જોઈએ તો સક્રિય જ્વાળામુખી જોવા મળે છે, ગ્રેનાઇટ માઉન્ટેન વેલહેમ છે, ગાઢ વરસાદી જંગલો છે, કોકોડા ટ્રેલ જેવા હાઇકિંગ ટ્રેલ્સ પણ જોવા મળે છે અને તેના સુંદર બીચ અને કોરલ રીફ માટે જાણીતું છે. ઓકે, આપણે જે ગ્રેટ કોરલ રીફ જે છે એ ક્યાં આવેલું છે તમારે કોમેન્ટ કરવાની છે. ઓકે, સરકાર અને રાજકારણ જોઈએ તો પાપુઆ ન્યૂ ગિની છે ત્યાં બંધારણીય રાજાશાહી છે. ઓકે, આ ખાસ યાદ રાખવું, અમુક વાર પૂછાઈ જાય છે. ઓકે, આવો કોમનવેલ્થના સભ્ય છે. ઓકે, બ્રિટિશ રાજા ગવર્નર જનરલ દ્વારા રજૂ થાય છે, રાજ્યના વડા તરીકે સેવા આપે છે. ઓકે, 1 ડિસેમ્બર 1973ના જે દિવસે સ્વશાસિત બનેલું અને 16 સપ્ટેમ્બર 1975ના દિવસે દેશ આઝાદ થયેલો. કે આ નહીં પૂછાય. ઓકે, આવું બધું નહીં પૂછાતું. ઓકે, હવે અન્ય મુખ્ય તથ્ય જોઈએ તો રાજધાની છે એ પોર્ટ મોરેમ્બી છે. ખંડ જે છે ઓશનિયા છે. એમાં જે સત્તાવાર ભાષામાં ટોક પિસિંગ, પછી અંગ્રેજી, હિરી મોટુ, Papua New Guinea sign language અને ચલણ જે છે એ પાપુઆ ન્યૂ ગિની કેના છે. ઓકે, ભાષા અને સંસ્કૃતિ જોઈએ તો પાપુઆ ન્યૂ ગિની છે એ સાંસ્કૃતિક અને જૈવિક રીતે અદ્ભુત વૈવિધ્યસભર છે. તેની પાસે 800થી વધુ ભાષાઓ છે અને તે વિશ્વનો સૌથી વધુ ભાષાકીય મતલબ રીતે વૈવિધ્યસભર દેશ બનાવે છે. અંગ્રેજી સરકાર અને વાણિજ્ય મુખ્ય ભાષા તરીકે યુઝ કરે છે, એટલે કે મોસ્ટલી અંગ્રેજી ભાષા યુઝ કરવામાં આવે છે કોઈ પણ ઓફિશિયલ વર્ક માટે. ઓકે, રોજિંદા સંદર્ભોમાં ટોક પિસિન વ્યાપકપણે બોલવામાં છે. આ ભાષા છે ટોક પિસિન. ઓકે, પરંપરાગત જે આદિવાસી ગામો છે એ અસ્તિત્વમાં છે અને દરેકને પોતાની ભાષાઓ પણ છે. તો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.